વડોદરામાં ભગવાન નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો ધામધૂમથી નીકળ્યો. વડોદરા શહેરમાં ભગવાન નરસિંહજીના વરઘોડાનું પાંચ નવેમ્બરની સાંજે પાંચ વાગે પ્રસ્થાનમાં જાનૈયા તરીકે સામેલ થવા માટે હજારો ભક્તો ઉમટી પડ્યા હતા, જેમાં ચાર દરવાજા વિસ્તાર ભક્તોથી ભરચક જોવા મળ્યો હતો. આ દરમિયાન ભક્તોએ ભગવાનના વરઘોડા પર પુષ્પવર્ષા પણ કરી હતી. ભગવાન નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો નીકળ્યો હતો. ભગવાનનો વરઘોડો રાત્રે આઠ વાગ્યા પછી વિઠ્ઠલનાથજી મંદિરે પહોંચ્યો હતો અને ત્યાં ભગવાનને ભોગ ધરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ અગિયાર વાગ્યે વરઘોડો તુલસીવાડી પહોંચ્યો હતો, જ્યાં મોડી રાત સુધી તુલસી વિવાહની વિધિ સંપન્ન થયા બાદ વહેલી સવારે વરઘોડો મંદિરે પરત આવ્યો હતો. વરઘોડામાં સામેલ થવા માટે વિદેશથી સોથી વધુ એનઆરઆઈ આવ્યા હતા. સવારે મંદિરે ભગવાનની ચાંદલા વિધિ યોજાઈ હતી, જેમાં હજારો ભક્તો આવતા હતા. લાંબી કતાર જોવા મળી હતી. વરઘોડામાં હનુમાનજી, ભગવાન શંકર તેમજ અન્ય દેવી દેવતાઓની વેશભૂષાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ઢોલ નગારાના તાલે ભક્તોએ ભગવાનનો જયઘોષ કરતા સમગ્ર ચાર દરવાજા વિસ્તારમાં ભક્તિમય માહોલ સર્જ્યો હતો. વરઘોડાના દર્શન માટે એક લાખથી વધુ ભક્તો ઉમટે તેવી સંભાવનાના ધ્યાનમાં રાખીને પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ભગવાન શ્રી નરસિંહજીના વરઘોડાના દર્શન કરવા માટે તેમજ વરઘોડામાં જાનૈયા તરીકે સામેલ થવા માટે હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા, જેથી પોલીસ દ્વારા વરઘોડાના સમગ્ર રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.